પોરબંદરના ડોક્ટર જનકભાઈ પંડિતે તેઓના પંચોતેરમાં વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે અખબાર વિતરક ભાઈઓનું સન્માન કરી અન્ય લોકોને પણ પ્રેરણા પૂરી પાડી હતી. પોરબંદરમાં તારીખ પંદર આઠ ઓગણીસો એકાવનના રોજ જન્મેલા ડોક્ટર જનકભાઈ જે પંડિત તારીખ પંદર આઠ બે હજાર પચીસના રોજ જિંદગીના ચુમ્મોતેર વર્ષ પૂર્ણ કરી પંચોતેરમાં વર્ષમાં પ્રવેશતા હોવાથી તેઓના જન્મદિવસની વિશિષ્ટ રીતે ઉજવણી કરવા પંડિત પરિવારના સૌ સભ્યો કંચનબેન, અભય, ત્વિશા, હિત, હેત, કોમલ તેમજ અનંતે પોતાના ઘરે વર્ષોથી અખબાર પહોંચાડતા અતુલભાઈ પ્રભુદાસ નિમાવત, હિતેશ મોહનલાલ ઠકરાર અને આનંદકુમાર લક્ષ્મીદાસ પૈડાને ફૂલહાર, શાલ ઓઢાડી તેમજ સ્મૃતિ ભેટ અને જન્માષ્ટમી તહેવારને અનુલક્ષી નાસ્તા, મીઠાઈની કીટ આપી સન્માનિત કર્યા હતા. છેલ્લા ત્રણથી ચાર દાયકાથી અખબારનું વિતરણ કરતા ત્રણેય ભાઈઓએ જણાવેલ કે આ અમારી જિંદગીનો પ્રથમ પ્રસંગ છે કે અમારા ગ્રાહકે અમોને ઘેર આમંત્રિત કરી સન્માન કરેલ હોય અને ખુશી વ્યક્ત કરી ડોક્ટર પંડિતની તંદુરસ્તી અને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. તેમના મતે ન્યૂઝપેપર ડિલિવરી બોય એટલે કે સૌથી પહેલા ઉઠનાર અને શિયાળો, ઉનાળો કે ચોમાસાની પરવાહ કર્યા વગર પોતાનું કામ નિયમિત કરનાર સમાજનો એક એવો વર્ગ છે કે જે સખત મહેનત કરી પૈસા કમાનાર અને વેપારીને કે નોકરિયાત વર્ગને કે અન્ય કોઈની શુભ સવાર કરનાર છે. ઉપરાંત લોકોને દેશ, દુનિયા તેમજ સમાજની વર્તમાન ઘટનાઓથી માહિતગાર કરનાર, નિષ્ઠા, સમય પાબંદી અને જવાબદારીનું વહન કરનાર ઉત્તમ ઉદાહરણ એટલે ન્યૂઝપેપર ડિલિવરી બોય. અંતમાં સૌએ પંડિત પરિવારને શુભેચ્છા આપી આવા સત્કાર્યો કરતા રહે તેવી અભ્યર્થના વ્યક્ત કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
છું અતુલ પ્રભુદાસ નિમાવત. આજે ત્રીસ વર્ષથી આ ન્યૂઝપેપર સાથે સંકળાયેલો છું અને આજે આ મારા જે
મિત્ર.
મિત્ર છે એ પણ પંડિત સાહેબને ત્યાં પેપર આપે છે અને આ પણ ભાઈ આપે છે. આજે પંડિત સાહેબનો જન્મદિવસ છે એટલે આ આયોજન એમણે કર્યું છે, શાલ ઓઢાડી અમારું સન્માન કર્યું છે અને ફરસાણની કીટ પણ આપી છે તે અને હરેક નાના મોટા પ્રસંગમાં અમને યાદ કરે છે અને ઇન્વાઇટ પણ કરે છે, તો એ બદલ હું પંડિત પરિવારનો આભાર માનું છું. નિમાવત. હું ત્રીસ વર્ષથી આ ન્યૂઝપેપર સાથે સંકળાયેલો છું. આજે ત્રીસ વર્ષમાં પંડિત સાહેબને ત્યાં આજે જનકભાઈ પંડિત જે છે તેમનો જન્મદિવસ છે, એ અમને આજે યાદ કર્યા, અમને શાલ ઓઢાડી આજે એને આવું આયોજન કર્યું છે.
હું અભય જનકભાઈ પંડિત. આજે મારા પપ્પાનો જન્મદિવસ છે અને એ દર વખતે એનો જન્મદિવસ છે કંઈક અલગ રીતે ઉજવવો એવું નક્કી કરે છે. તો આ વખતે અતુલભાઈ નિમાવત છે, આનંદભાઈ પૈડા છે, હિતેશભાઈ ઠકરાર છે કે જે અમારી સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છે અને અમારા ઘરે નિયમિત રીતે સવાર, સાંજ, તડકો, છાંયો, વરસાદ કંઈ પણ જોયા વગર છાપાની ડિલિવરી કરે છે. આ છાપાની ડિલિવરી કરવા વાળા નથી માત્ર, પણ અમારા ઘરના સભ્યો જેવા છે. એટલે મારા ફાધરને દર વખતે કંઈક થાય કે ભાઈ, મારે જન્મદિવસ બધા કેક કાપીને ઉજવે, પાર્ટી કરીને ઉજવે, પણ મારે એવું કંઈક કરવું છે કે જે સમાજમાં બહુ ઓછું થતું હોય. અને આ લોકોને આજે સ્મૃતિ ભેટ આપી, એને શાલ ઓઢાડી અને એનું સન્માન કર્યું છે. અને અમને પણ એક નવો સંદેશો મળે કે ભાઈ, તમે જન્મદિવસ ઉજવો ખરી, પણ નાનું કંઈક એવું કામ કરો કે જેથી કરીને લોકોને પ્રેરણારૂપ થાય.